આગળ વાત કરીએ તો ગઈકાલે આયોજિત ટાટની પરીક્ષા સમયે જામનગરમાં પેપરનું સીલ તૂટવાના મામલે આખરે ફરિયાદ દાખલ થઈ છે. જામનગરની સત્યસાઈ સ્કૂલના યુનિટ 5ના સંચાલક મનીષ બુચ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસરે બી ડિવિઝનમાં ફરિયાદ દાખલ કરાવી છે. તો સાથે જ પરીક્ષા સંચાલકના મોબાઈલને પરીક્ષા કચેરી લાવવામાં આવ્યો છે અને તેને એફએસએલ કચેરીએ પણ તપાસ અર્થે મોકલવામાં આવશે. સત્યસાઈ સ્કૂલના યુનિટ 5ના બ્લોક નંબર 2માં પરીક્ષાર્થીઓને જ્યારે પેપર આપવામાં આવ્યું તે સમયે તેનું સીલ તૂટેલું જોવા મળ્યું હતું. પેપર અર્ધ ખુલ્લું અને તેના પર સેલોટેપ લગાવવામાં આવી હતી, જે ફરજમાં બેદરકારી યુનિટ 5ના સંચાલકની સામે આવતા તે સામે ફરિયાદ દાખલ થઈ છે. ટાટની પરીક્ષાનું પેપર લીક થયું નથી, માત્ર પેપરનું કવર ખુલ્યું હોવાથી પરીક્ષા રદ કરવાનો સવાલ નથી અને માત્ર કર્મચારીઓ સામે પગલાં લેવામાં આવશે તેમ ગાંધીનગરની પરીક્ષા સચિવે પણ કહ્યું છે.
સ્થળ સંચાલક દ્વારા સ્થાનિક એ જ બ્લોકના એક ઉમેદવારને મદદરૂપ થવા માટે પણ એમણે આ પ્રયાસ કર્યો હોય એવું લાગે છે. એટલે પેપર વાયરલ અથવા તો બહાર લીક થયું છે એવું પ્રશ્ન હાલના તબક્કે કોઈ ઉપસ્થિત થતો નથી. એક સ્થાનિક એની પોતાની શાળાની અંદર ઉપસ્થિત થતા વિદ્યાર્થીના સંદર્ભમાં કદાચ આ મદદરૂપ થવા માટે કરી હોય એવી આશંકા આ ફરિયાદની અંદર પણ આપવામાં આવી છે અને પોલીસ ફરિયાદમાં પણ એ વિગતો રજૂ કરવામાં આવેલી છે.
તો જામનગરમાં ટાટના પેપરના પેકેટનુ સીલ તૂટવાને મામલે ફરિયાદ બાદ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. પેપરનું સીલ તૂટેલું હોવાને લઈ શિક્ષણાધિકારીએ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને તેઓએ કરેલી ફરિયાદને લઈ પોલીસે તપાસ પણ શરૂ કરી છે. જામનગરની સત્યસાઈ સ્કૂલની યુનિટ 5ના સંચાલક સામે ગુનો નોંધાયો છે કે જ્યાં પરીક્ષાર્થીઓના અપાયેલા પેપર સમયે પેપરનું પેકેટનું સીલ ખુલ્લું હતું.
અને પેપર જે એક બ્લોક નંબર 4માં જે પેકેટ હતું તે સેજ 20% જેવું ખુલેલું હોય, જે શંકાના આધારે એમના વિરુદ્ધ ગુનો દાખલ કરાવેલ છે. તે ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ ઇન્ચાર્જ પીઆઈ સિટી બી ડિવિઝનનો ચલાવી રહ્યા છે.
આજ મામલે વાત કરીએ, અમારા સંવાદદાતા કિંજલ જોડાયા છે ફોન લાઈન પર. કિંજલ, જે રીતે પહેલા ચર્ચાઓ હતી પરંતુ હવે વાત સાબિત થઈ કે બેદરકારી છે અને ગુનો પણ નોંધાયો છે, સ્થાનિક પોલીસ શું કાર્યવાહી કરશે અને શાળા પ્રશાસન દ્વારા કયા પ્રકારના એક્શન?
જી, જો વાત કરવામાં આવે વિવેક, તો સમગ્ર જે ઘટના છે આ ઘટનાની ગઈકાલે જ્યારે GSTV જે અહેવાલ છે પ્રસિદ્ધ કર્યો હતો કે ટેટની પરીક્ષા મુદ્દે કંઈક ને કંઈક રંધાઈ રહ્યું છે.
પરંતુ ત્યારે સત્તાવાળાઓ છે તે ક્યાંક ને ક્યાંક ઢાંકપીછોડો કરવામાં લાગ્યો હતો. ત્યારબાદ જે વિદ્યાર્થીઓ મોડા છૂટ્યા ત્યારે વિદ્યાર્થીઓને પણ ગોતી રાખવામાં આવ્યા હતા અને પરીક્ષા જે નથી દેવી એમને પણ બહાર નહોતા નીકળવા દેવામાં આવ્યા, કારણ કે આખો જે મામલો છે મામો સમોસૂત્રો એમને ઠાર પડી જાય તેના માટે તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. પરંતુ જે પ્રમાણે વિદ્યાર્થીઓના આક્ષેપ હતા કે આ પેપર ફૂટ્યું છે અને પેપર જે છે 20% જેટલો બંચ જે છે પેપરનું એ ખુલ્લું હતું, તેને લઈને આ સમગ્ર મામલો સામે આવ્યો હતો. અને વિદ્યાર્થીઓના આ જે મીડિયા સમક્ષના નિવેદન છે એમને લઈ અને શિક્ષણ તંત્ર પણ એક્શનમાં આવ્યું હતું. અને સમગ્ર મુદ્દે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સીસીટીવી ફૂટેજ લેવામાં આવ્યા હતા. ત્યારબાદ જે કેન્દ્રના સંચાલક છે એમનો મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે મોટો પ્રશ્ન એ છે કે આ મોબાઈલ ફોન શું કામ જપ્ત કરવામાં આવ્યો છે તેનો કોઈ ફોડ પાડવામાં હજી તંત્ર દ્વારા નથી આવ્યો. આ મોબાઈલ ફોનના માધ્યમથી જે પેપર છે પેપરના ફોટા કંઈ વાયરલ કરાયા કે નહીં એ પણ એક મોટો સવાલ છે. બીજી જો વાત કરવામાં આવે તો જે આ પેપર જે 20% જેટલું ખુલ્લું નીકળ્યું છે, જે બંચ ખુલ્લું નીકળ્યું છે, તો એ બંચ ક્યાં ખુલ્યું અને કેવી રીતના ખુલ્યું, એને ખોલવા પાછળ કોણ કોણ હતા? કારણ કે જે આખી પ્રક્રિયા થતી હોય છે સીસીટીવીની હાજરીમાં અને જે કેન્દ્રના સંચાલકો અને જે વિદ્યાર્થીઓ હોય છે આની વચ્ચે જે પારદર્શકતા જળવાઈ રહે તે માટે તમામ પ્રકારના સુરક્ષા પ્રસાધનોની વચ્ચે છે એની આ જે કાર્યવાહી કરવાની થતી હોય છે એ થઈ છે કે નહીં એ પણ એક મોટો પ્રશ્ન છે. જો બીજી તરફ વાત કરવામાં આવે તો પોલીસમાં હાલ આ સમગ્ર મુદ્દે શિક્ષણ વિભાગ દ્વારા.
જી, ધન્યવાદ કિંજલ વિગતો આપવા બદલ.